આ તો પણ બીજાને તો જવા દ્યો.
આવી ગયું.
માં લાગી જાય કોક ને, આ લાગી જાય કોક ને, આ ઉભો રે, લાગી જાય.
નામ તમારું?
ભાવનાબેન.
જી, અત્યારે અહીંયા શું પ્રશ્ન છે ને તમે શા માટે ભેગા થયા છો?
અમે અહીંયા મેઇન પ્રશ્ન તો રોડનો છે અને અમને રોડ બનાવી આપે એ જ અમારો પહેલો પ્રશ્ન.
જી, અત્યારે તમે રોડ બંધ કર્યો છે, શું કહેશો?
અમે રોડ બંધ કર્યો છે કે અમારે આ રોડનું જે અમારી માંગણી છે પૂરેપૂરો યમુના શ્રદ્ધા, અમે અહીંથી જવામાં અમને કેટલી તકલીફ પડે છે. નીલકંઠ સુધીના ત્રણ સોસાયટી, અહીંયા ચાર સોસાયટી છે, કેટલી પબ્લિક અહીંયા રહે છે, એની એની કોઈ જવાબદારી નહીં.
તમે આની પહેલા રજૂઆત કરી હતી કે
આ કેટલી વાર રજૂઆત કરી છે અને જિલ્લા પંચાયતમાં પણ અમે જઈ આવ્યા છીએ તો એમ કહે છે કે તમારું હજી આમાં નગરપાલિકામાં ન આવે, અમરેલી અમરેલી પાલિકા આમાં અમરેલી પંચાયતમાં જવું પડે, તમારી આમાં મોરબી નગરપાલિકામાં નથી આવતું, અમરેલી વાળામાં જાય એટલે એમ કે અમે તમારા અમરેલીમાં નથી આવતું, તો અમે આવી છીએ ક્યાં?
જી, અત્યારે ડીડીઓ સાહેબની કઈ ગાડી લઈને ડ્રાઈવર આવ્યો હતો અત્યારે એ શું?
એટલે ઈ અહીંથી જવા માટે એને જવું હશે ઓફિસે તો ઈ કે તમે આ રસ્તો કેમ બંધ કર્યો, મારે જવું જ છે. એને પાવર કર્યો કે મારે ગવર્મેન્ટ હું જોબ કરું છું એટલે મારે જવું જ છે, ટાઈમે પહોંચવું છે, એટલે એને પાછો વળી ગયો અને એમ વયો ગયો. આગળ
અમારી એક જ માંગણી છે કે આ રસ્તો તમે હરખો રિપેર કરો. પાછળ તમે જોઈ શકો છો, બાળકો રોજ ડેઈલી સ્કૂલે જાય છે. મારો પોતાનો બાળક આ રહ્યો, જો રોજ ડેઈલી સ્કૂલે જાય. મામા કેટલા રોદા આવે છે આ રસ્તામાં, કેટલા રિક્ષા વાળા આવતા નથી આ સોસાયટીમાં.
આમાં રિક્ષા કેટલી વાર ફસડી જાય છે, રોજ એક એક્સિડન્ટ થાય.
મારું નામ પ્રિયા દેસાઈ. અમે અહીંયા નીલકંઠ સોસાયટીમાં રહી છીએ. આજુબાજુમાં અત્યારે અહીંયા છે ને પાંચ સોસાયટીઓ આવેલી છે અને આ સોસાયટીઓ નહીં હોય ને તો દસ વર્ષથી આ શ્રદ્ધા પાર્ક છે. આ સોસાયટી અમારી બની ને એને પાંચ વર્ષ થઈ ગયા છે. આ રસ્તા રહ્યા ને અમે જે દિવસનું એ મકાન લીધું છે ને તે દિવસના અહીંયા આ રસ્તા આ જ હાલતમાં જોવા મળે છે. રોજ અહીંયા સ્કૂલવાળા, હોસ્પિટલવાળા કે સોસાયટીવાળા ગમે એ લોકો અહીંયાથી નીકળે ને અમે અમારી નજર સામે જોઈ છે કે આ ખાડો એવો છે ને આ ખાડામાં અમે પંદર જણાને પડતા જોયા છે મારી નજરે, બરોબર. ગમે તેવી ડિલિવરી વાળી બાઈઓ ગમે એ જતા હોય ને રસ્તામાં એટલા હેરાન થતા હોય છે ને કે કોઈ અહીંયા કંઈ કરતું જ નથી. ત્રણ વાર અમે અરજી દઈ આવ્યા છીએ નગરપાલિકાએ, પણ કોઈ અમને કંઈ રિસ્પોન્સ મળ્યો નથી.
અત્યારે તમે રસ્તો બંધ કર્યો છે, હજી કોઈ નિર્ણય ન આવે તો આગળ શું પગલું લેશો?
આગળ અમારો પગલું લેવાનો એવો વિચાર છે કે અમે નગરપાલિકાએ જઈને ધરણા ઉપર બેસશું, બરોબર. અમારો એ નિર્ણય છે છેલ્લો.
અને અમે અમારી આ આનંદ પોઝિશન રહે ને તો અમે
હા, મત જોતો હોય છે ત્યારે બધા લોકો અહીંયા આવે છે કે અમે આમ કરી દેશું, આમ કરી દેશું, આમ. આ રસ્તા ઉપર લાઇટ હોય નથી. અમે રાતે આવતા હોય છે ને તો અમને બીક લાગતી હોય છે કે આ રસ્તે અમારે એકલું આવવું કેવી રીતે, કેમ કે આ બાવળિયા છે, આ તે, અમારે આ રસ્તે કેવી રીતે ચાલવું, બરોબર. કોઈ જ સગવડ નથી. નગરપાલિકાએ કેવા જાય છે ને તો એમ કે છે આ નગરપાલિકામાં નથી આવતું, અમરેલી ગામમાં આવે છે.
નથી આવતું. હા, ક્યાં આવે હે?
અમરેલી ગામના અહીંયા જાવ ત્યાં કેવા જાય ને તો એ લોકો એમ કે છે કે આ ગામમાં નથી આવતું, તમે નગરપાલિકામાં જાઓ, બરોબર.
હા,
અત્યારે અમે આ રસ્તો રોકીને બેઠા છીએ તો અહીંયાથી એક સરકારી કર્મચારીની ગાડી નીકળી હતી, એ લોકોનો જે ડ્રાઈવર છે એ અહીંયા સોસાયટીમાં રહે છે. કલેક્ટરની કલેક્ટર ઓફિસની ગાડી હતી, એ છોકરો એની ગાડી હલાવે છે, એને એવો રોફ જમાવ્યો. અમારું એનું કહેવાનો મતલબ ખાલી એટલો જ હતો કે ભાઈ તું અહીંયા અમને થોડોક સહકાર આપ, તું આ જ સોસાયટીમાં રહેશ, બરોબર?
હા,
એટલે અમે એને એમ કીધું તું અહીંયા ઊભો રહે, તું નહીં જા ને તો તારો સાહેબ અહીંયા આવશે અને જોશે કે આ રસ્તાની હાલત કેવી છે, બરોબર? તો એને અમારી ઉપર રોફ જમાવ્યો, તમે કોણ થાવ છો અમને કહેવા વાળા, ગાડીના ફોટા પાડતા ને અમે સરકારી કર્મચારી છીએ, તમારાથી અમને કાંઈ કહેવાતું નથી. એ તો એ વાત ખોટી જ છે ને, સરકારી કર્મચારી હોય તેનાથી આવો રોફ નથી જમાવતો, બરોબર? એટલે મારું કહેવાનું એટલું જ છે. અને એ છોકરો અત્યારે અમે એનો રસ્તો રોક્યો ને તો અહીંયાથી રિવર્સ મારીને ગાડી લઈને ભાગી ગયો, બરોબર? એનો કાંઈ વાંક નહોતો તો એ શું કામને ભાગી ગયો? એટલે મારું કહેવાનું એ જ થાય છે કે અમારો આ રસ્તો સુધારવામાં કંઈક કામગીરી કરાવો અને છે ને અમારા રસ્તા સરખા બનાવો.
કરવા હા તો
રોજ એક્સિડન્ટ થાય છે, અમે હેરાન થાય છીએ. અમે આટલા મત આપી છીએ તોય અમે પ્રજા શું કામ
કેનલ વાળો રસ્તો. હા,
કાનાભાઈ કહીને તો ગયા તા કરી દેશું, પણ કઈ હાથ નથી કર્યું.
હેરાન થાય? અમને કાંઈક તો ફાયદો થવો જોઈએ ને. એમ કહે છે કે અમે આ કરી દઈશું, ઓલું કરી દઈશું, પણ કાંઈ કરતા નથી.
આ મત લેવા આવ્યા તા કાનાભાઈ બોલ્યા હતા કે રોડ
કાનાભાઈ આવ્યા હતા ને, કાનાભાઈએ કીધું તું કે મને મત આપજો, હું આ રસ્તો બનાવી દઈશ, પણ આ રસ્તો હજી બન્યો નથી.
પછી કઈ હાથ ચાલતા નથી.
દર વર્ષે મત લેવા આવે છે, મત આપી છે, પણ રસ્તા બનતા નથી. મારું કહેવાનું ઈ જ છે.
હવે મત મળશે તો હવે મત કોઈ નહીં આપે.
અને હવે મત મળશે પણ નહીં, બધા લોકોનું કહેવાનું ઈ થાય છે.
બેન, તમે આ કંઈક
હા.
અમારે.
ગાડી.